એક ખૂબ જ જૂની મજેદાર સ્ટોરી છે. તમે પણ આની પહેલાં આ વાંચેલી અથવા સાંભળેલી હશે, પરંતુ આ સ્ટોરી જો જીવનમાં ઉતારી લો તો ખૂબ જ કામ લાગે તેવી છે. એ પહેલાં તમને નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આગળ તમને જણાવીએ. કાગડો પોતાના જીવનથી ખૂબ જ દુઃખી હતો. તેથી તકલીફ એ હતી કે એનો રંગ કાળો હતો. આથી તે બેઠો બેઠો ત્યાં રડી રહ્યો હતો જ્યાં બેઠો હતો. બરાબર એ જ સમયે ત્યાંથી એક સાધુ નીકળ્યા અને સાધુ પર કાગડો રડી રહ્યો હતો તેનું આંસુ ટપકી પડ્યું. આથી સ્વાભાવિક રીતે સાધુએ પાણી જોયું એટલે ઉપરની તરફ મોં કરીને જોયું તો વૃક્ષ પર બેઠો બેઠો કાગડો રડી રહ્યો હતો. સાધુએ કહ્યું, શું કામ રડે છે? તો કાગડો જવાબ આપતા કહ્યું કે શું કામ ન રડું, કારણ કે કંઈ મને જીવન આપ્યું છે કાળો રંગ. સાધુએ પૂછ્યું કે શું તારા જીવનથી ખુશ નથી? કાગડાએ જવાબ આપતા કહ્યું, જરા પણ ખુશ નથી. આ કાંઈ રંગ છે જીવનમાં? સાધુએ પૂછ્યું, તને શું તકલીફ છે? કાગડો જવાબ આપતા કહ્યું, તકલીફ તો તકલીફ જ છે જીવનમાં. જેના ઘરે બેસવા જાઉં તો જેવો બોલું કે તરત જ મને ઉડાડી મૂકે. કોઈ મને પાળતું પણ નથી. તમે પણ આજ સુધી ક્યારેય જોયું નહીં હોય કે કોઈ અમને ખાવાનું આપે કે અમને પાળે. માત્ર શ્રાદ્ધમાં જ કામ આવું છું, બાકી તો જાણે આખી જિંદગી અમારે કોઈએ મૂકી દીધેલું ખાવું પડે છે અને તમે પૂછો છો કે શું તકલીફ છે? તકલીફ જ તકલીફ છે. તો સાધુએ કહ્યું કે તો હવે શું બનવા ઈચ્છે છે? જો તને બીજી વાર મોકો મળે તો મારી પાસે એવી શક્તિ છે, હું તને આજે તું કે બનાવી આપીશ. કાગડાએ તરત જ જવાબ આપતા કહ્યું કે જીવનમાં જો બીજી વખત મોકો મળે તો હંસ બનવાનું પસંદ કરીશ. કેવું જ જબરજસ્ત શાંતિથી પ્રતીક છે. સફેદ રંગ છે, શું વાત છે. સાધુએ કહ્યું કે ચાલ હમણાં જ તને બનાવીશું, પરંતુ મારી એક શરત છે. જા, એક વખત તું હંસ સાથે મળીને આવ.
એની સાથે એક વખત વાતચીત કરીને આવ. કાગડો આટલું સાંભળીને તો તરત જ ઉડીને ગયો હંસ પાસે. ત્યાં જઈને કહ્યું કે અરે ઓ હંસ, કેમ છો? તને ભગવાને કેવો સરસ મજાનો રંગ આપ્યો છે. વાહ ભાઈ વાહ, તું પણ કેટલો મોજમાં રહેતો હશે ને? મને તો કાળો રંગ મળ્યો છે. મને તો કેવો તને તો કેવો સરસ મજાનો રંગ છે. જીવનમાં તારું કેવું સરસ મજાનું હશે? હંસે તરત જ જવાબ આપતા કહ્યું કે તને કોણે કહ્યું કે મારા જીવન સરસ છે? મારા જીવનમાં ખુશીઓથી ભરેલું છે. હું જરા પણ જીવનથી ખુશ નથી. તો કાગડાએ હંસને પૂછ્યું કે તને શું તકલીફ છે? આવો સરસ રંગ તો આપ્યો છે તને. જવાબ આપતા હંસે કહ્યું, આ કોઈ રંગ છે? સફેદ રંગ મૃત્યુ પછીનો રંગ છે. આ તો લોકો મારા ફોટા પાડે છે ત્યારે પાણીમાં એવો ભળી જાય છે કે ક્યારેક ને ક્યારેક તો ખબર પણ નથી પડતી કે મારી ફોટો પાડે છે કે પાણીની. હંસ પર પોતાની જિંદગીથી ખૂબ જ ખુશ ન હોવાથી કાગડાએ તેને વાત કરી કે મને એક સાધુ મળ્યા છે. તે શક્તિ ધરાવે છે કે તમે બંને પહોંચ્યા સાધુ પાસે. પહોંચીને કહ્યું, મહારાજ, આમાં તો ગોટાળો છે. અમે બંને જિંદગીથી નાખુશ છીએ. સાધુએ પૂછ્યું, તો શું બનવા માગો છો? બંને કહ્યું, મહારાજ, અમને પોપટ બનાવી દ્યો. શું સરસ મજાનો લીલો રંગ, શું સરસ મજાની લાલ ચાંચ, એની જિંદગી પણ મસ્ત છે. લોકો તેને પાળે પણ છે. તેના સરસ મજાના નામ પણ રાખે છે. મહારાજ, એક વખત અમને પોપટ બનાવી દો. સાધુએ પાછો જવાબ આપતા કહ્યું, મારી શરત હજી એક જ છે. પહેલાં તમે પોપટ પાસે જઈને વાતચીત કરીને મળીને આવો. પછી તેઓ બંને પોપટને શોધવા નીકળી ગયા. જંગલમાં એક વૃક્ષમાં ઘણા બધા પોપટ રહેતા હતા, પરંતુ આ બંને લોકોએ દેખાયા નહીં. થોડીવાર શોધ્યા પછી એક પોપટ મળી ગયો.
બંને પોપટને પૂછ્યું, તારી જિંદગી કેવી મસ્ત હશે ને? લાલ લાલ કલરની તારી ચાંચ, સરસ મજાનું શરીર અને લોકો તને કેવું મીઠું મીઠું કહીને બોલાવે છે. લોકો તને પાડે છે. તારી જિંદગી કેવી મસ્ત અને ખુશખુશાલ છે. પોપટ એ પણ આ બધું સાંભળીને જવાબ આપતા કહ્યું, કોણે કહ્યું તમે મારા વિશે આવું બધું? હંસ એ કાગડાને પૂછ્યું કે તું શું પણ તારી જિંદગીથી ખુશ નથી? પોપટ જવાબ આપતા કહ્યું, મારી જિંદગીથી હું જરા પણ ખુશ નથી. તેણે પૂછ્યું, તને શું તકલીફ છે? પોપટ જવાબ આપતા કહ્યું, આ વૃક્ષમાં ક્યારનો બેઠો બેઠો જોઈ રહ્યો હતો. તમે ઘણા વખતથી મને શોધી રહ્યા હતા, પરંતુ હું કેટલા સમયથી તમને મળ્યો. લીલા વૃક્ષમાં લીલો પોપટ તમને દેખાતો પણ ન હતો. હું આ કોઈ રંગ છે? જીવનમાં હંમેશા વૃક્ષો સાથે મળી જાઉં છું. તો પછી ત્રણેય લોકો ભેગા થઈને પાછા ફર્યા. કહ્યું, મહારાજ, પોપટ પણ પોતાની જિંદગીથી ખુશ નથી અને એણે પણ અમે સાથે લઈ આવ્યા છીએ. પોપટે કહ્યું, મહારાજ, મને બસ એક વખત મોર બનાવી દો. કેવો સરસ મજાનો રંગ છે. ભારતમાં મોરને કેટલું સન્માન આપવામાં આવે છે. રાષ્ટ્રીય પ્રાણી પણ મોર છે. મને એક વખત મોર બનાવી દો. મહારાજે ફરીથી એ જ શરત મૂકી કે તમે એક વખત તેને મળી લો, પછી આજને આજે જ તમને મોર બનાવી આપીશ. ત્રણેય દોસ્તો દોડતા દોડતા મોર શોધતા શોધતા ચાલી નીકળ્યા. મોર મળ્યો એટલે તેની પાસે જઈને કહ્યું કે મોર, મારી ભાઈ શું જિંદગી તને આપી છે ભગવાને. જો તો ખરી, આહાહા, રાષ્ટ્રીય પ્રાણી તરીકેનું સન્માન પણ તને મળ્યું છે. તારી તસવીરો પણ લોકો ખૂબ ખેંચતા હોય છે. કેવું સરસ જિંદગી છે તારો, કેવો ખુશ રહેતો હશે ને?
મોરે પણ જવાબ આપતા કહ્યું, તમને આવું કોણે કહ્યું કે તને શું તકલીફ છે? મોરે પણ કહ્યું કે આ તે કાંઈ જિંદગી છે? જેને ચાહો તેને મારા પંખ મેળવવા માટે ગમે તે હદ સુધી પહોંચી જાય છે. મારું જીવન સુરક્ષિત નથી. આવું તે કંઈ જીવન હોવું જોઈએ? મોરે કહ્યું કે તમારે શું કામ મોર બનવું છે? પેલા લોકોએ કહ્યું કે તું ખુશ નથી? તેણે જવાબ આપ્યો કે મારી સાથે આવનારા સમયમાં શું થવાનું છે તેની મને ખબર નથી, તો હું કઈ રીતે ખુશ રહી શકું? તો પછી તારા હિસાબે સૌથી ખુશ કોણ છે? હંસ, કાગડો અને પોપટ? પોપટે પૂછ્યું. મોરે જવાબ આપતા કહ્યું, એક કાગડો, તારાથી વધારે ખુશ કોઈ જ નથી. કાગડો બોલ્યો, કઈ રીતે? મોરે કહ્યું, તારા જીવન જોખમ છે? કાગડાએ જવાબ આપ્યો નહીં. મોરે કહ્યું, તારા જીવનથી બીજા કોઈને તકલીફ પડે છે? કાગડાએ કહ્યું નહીં. મોરે પૂછ્યું, તને કોઈ દિવસ ડર લાગે છે? કાગડાએ કહ્યું નહીં. કેવી સરસ જિંદગી છે તારી. અમને તો આટલા કલાકથી નથી ખબર તમારી સાથે શું થવાનું છે, તો હવે કહેજે કે તારી જિંદગી સુંદર. આ સ્ટોરી માંથી એટલું તો સમજી જ શક્યા હશો કે તમે જે પણ છો તે સારા છો. તમારા રંગ તમારી જિંદગીની બીજી સાથે તુલના કદાપી ન કરો, નહીં તો દુખી જ દુખી થશો. જો આ સ્ટોરી સારી લાગી હોય તો દરેક લોકો સુધી પહોંચાડજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્કાર.